નમસ્તે મિત્રો, કેમ છો બધામાં મજામાં છો કે તમે બધા મજામાં થશો? તો જો આપણે તો આજે એ આરાધ ધામ સુખપર વાવડી આવી ગયા છીએ મામાદેવના દર્શન કરવા. અને જો આજ તો પૂનમ છે એટલે બધા પબ્લિક આવતી જ છે.
એ રસ્તો બહુ સારો બધા, ઓલો ખડબચડો રસ્તો.
તો જો અત્યારે મામાપીરને થાળ ધરવાનો છે એટલે થાળ આવી ગયો છે. અને હવે પછી થોડી વાર પછી આરતી થશે અને આરતી કરીને પછી આપણે પ્રસાદ લઈને પછી આપણે ઘર તરફ નીકળશું. જો બાપુનું સિંહાસન છે, તમે સિંહાસન જોઈ શકો છો, લાકડાનું બનેલું છે. અને આ ભારતી રાજાનો આશ્રમ છે. અને જો આરાધધામ, અહીંયા ગૌશાળા છે, ચા પાણીની વ્યવસ્થા સારી છે, ભોજનાલય છે. અને પૂનમ છે એટલે માણસો બધા બહુ આવે છે. આવતા જાય એમ એમ પગે લાગી લાગીને જતા જાય છે. આપણે ત્યાં પહોંચી ગયા છીએ. આપણે આજે પ્રસાદ લઈને પછી જવાનું છે.